નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કરજણ શિનોર પોર વિધાનસભા દ્વારા ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય સ્નેહ મિલન તથા ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું. કરજણ શિનોર પોર વિધાનસભાનો નવા વર્ષ નિમિત્તે શ્રી રંગ અવધૂત મહારાજની પવિત્ર ભૂમિ પર હિન્દુ નવા વર્ષ નિમિત્તે ભારતીય જનતા પાર્ટીનો સ્નેહ મિલન કાર્યક્રમ રાખવામાં આવ્યો. સહપરિવાર સાથે પધારવા આવાહન કરવામાં આવ્યું હતું અને દેવાયત ખાબડના સ્વકંઠે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી. કરજણ શિનોર વિધાનસભાના ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું. સ્નેહ મિલન કાર્યક્રમમાં વડોદરાના ભાજપ પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, સાવલીના ધારાસભ્ય કેતનભાઈ ઇનામદાર, વડોદરા તાલુકા પ્રમુખ અંકિતાબેન પરમાર, કેબિનેટ મંત્રી જીતુભાઈ વાઘાણી, કેબિનેટ મંત્રી કમલેશ પટેલ સહિતના કાર્યકરો આ સ્નેહ મિલનમાં હાજર રહ્યા હતા. અને આ સ્નેહ મિલનમાં કરજણ શિનોર પોરના સરપંચ અને ડેપ્યુટી સરપંચનું પણ સન્માન કરવામાં આવ્યું હતું, તેમજ ગિફ્ટનું વિતરણ કરવામાં આવ્યું હતું. જાહેર જનતા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પબ્લિકનો આભાર માન્યો હતો અને સ્નેહ મિલનનો કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
સમગ્ર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા દરેક વિધાનસભાની અંદર સ્નેહ મિલન સમારંભ જે રાખવામાં આવે છે, એના ભાગરૂપે આજે નર્મદા કિનારે રંગ અવધૂતની આ પવિત્ર ભૂમિની અંદર રંગ અવધૂત મહારાજને મારા ગામમાં હવે 100 વર્ષ પૂર્ણ થયા છે અને એના ભાગરૂપે જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખને સૂચન કર્યું કે ભાઈ, મારું આ રીતે 11/11/2025ના રોજ આ સ્નેહ મિલન સમારંભ કરજણ વિધાનસભાનું લીલોડ ખાતે રાખવામાં આવે, તો એમને પ્રદેશ સમિતિ દ્વારા મંજૂરી આપી અને કરજણ શિનોર પોર વિધાનસભાનું આજે સ્નેહ મિલન સમારંભ આજે લીલોડ ખાતે રાખવામાં આવે છે. સ્નેહ મિલન સમારંભ પછી ભવ્ય લોક ડાયરાનો આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. અમે સમગ્ર વિધાનસભાના લોકો આજે તમામ આગેવાનો, સરપંચો, ડેપ્યુટી સરપંચો, તમામ સહકારી મંડળીઓ સાથે સંકળાયેલા તમામ લોકો આજે અહીંયા ઉપસ્થિત છે. ખૂબ આનંદની વાત છે કે આ પવિત્ર ભૂમિની અંદર આ મારા વિધાનસભાની અંદર ધારાસભ્યને એક આશીર્વાદ આપવા માટે તમામ લોકો આવ્યા છે, બદલ સૌનો ખૂબ ખૂબ આભાર.
થઈ અને આતંકવાદીઓને પણ પહેરી રહ્યા છે, પૂછી રહ્યા છે, દુશ્મન દેશ પાકિસ્તાનને પૂછી રહ્યા છે. શું આપણે એને ભૂલમાં પણ કોઈ પ્રેમ કરવા નીકળ્યા હોય તો મારી વિનંતી છે કે એને સમજાવજો કે એના મનમાં એ લઘુમતીની તુષ્ટિકરણ છે અને જે લોકો એને લઘુમતીને તુષ્ટિકરણ કરી અને દેશને રાજ્યની સેવા કરવા નીકળે છે ને, અમે કહીએ છીએ આ દેશની અંદર તમારે રહેવું હોય તો મા ભારતીના ગુણ ગાવા પડશે, ભારત માતાની જય બોલવું પડશે, વંદે માતરમ કહેવું પડશે.
નહીતર આ ભારતમાં રહેવાનો અધિકાર નથી. ભારતમાં રહીને પાકિસ્તાનની વાહ વાહ કરવી હોય તો પાકિસ્તાનમાં વયા જાઓ, ખાવું પીવું આયા અને ખોદવું અમારું એ નહીં ચાલે. એ ભારતીય જનતા પાર્ટીના વિચારો છે અને એટલા માટે નીકળ્યા છે મોતને હાથમાં લઈને. મોદી સાહેબ એમ કે સમય, તિથિ, તોરણ એ આપણા સૈનિકોને સૈન્ય નક્કી કરશે, પણ જવાબ અવશ્ય મળશે. આ કોઈ રાજ, આ કોઈ કરજણના કે કોઈ ગામના, હવે તો ભાજપે ગુંડા નથી રહેવા દીધા, કોઈ હશે નહીં, ભોં ભીતર કરી દઈશું, ચિંતા ન કરતા. આ કોઈ નાના લુખાઓ નથી, એને પડકારવા એટલે ગમે ત્યારે ગમે તે થઈ શકે. પણ મારી ભારતની મિટ્ટી માટે થઈને કદાચ ખપી જવું પડે તો ખપી જવાની તૈયારી એ મોદી સાહેબ ને અમિત સાહેબ લઈને બેઠા છે, કારણ કે મા ભારતીને બચાવી છે એટલા માટે પડકારે છે કે ગમે ત્યારે ગમે તે કરી શકે, એની ચિંતા નથી કરતા. દેશને દેશભક્તિના પ્રજ્વલિત કરીને ક્યાં લઈ જવો છે, દેશનો વિકાસ ક્યાં કરવો, વિશ્વગુરુના સ્થાને ક્યારે બેસાડવો, એ કોઈ પણ પાર્ટી કરી શકશે. તેનામાં દેશભક્તિ પહેલા આવવી જોઈએ. મારી વિનંતી છે, તમે જે ધરોહરને પ્રવાહમાં છો ને, એ નેશન ફર્સ્ટના પ્રવાહમાં છો. મા ભારતી સૌથી પહેલા રે એના માટેના તમે પ્રવાહમાં છો, ત્યારે હું તમને ભરોસો અને વિશ્વાસ આપું છું, ભારતીય જનતા પાર્ટીએ દેશ અને જનતાના ભોગે ક્યારેય કે લઘુમતીઓ અને કંઈક અન્ય લોકો વોટ દેવા હોય તો દે, ન દેવા હોય તો ન દે, જીતવું હોય તો જીતી, ન જીતવું હોય તો કાંઈ નહીં, પણ મારી મા ભારતી અમર રહે ને મારા દેશના લોકો એક રહે એના માટે ભારતીય જનતા પાર્ટી જે કરવું ઘટે કરશે. આપ સૌને હું ખૂબ ખૂબ નવા વર્ષની શુભકામના આપું છું. કોઈ વાત કરતા હોય તો કહેવા પણ માંગુ છું. અમારા ધારાસભ્યશ્રીએ રજૂઆતો કરી, કમોસમી વરસાદ થયા, માવઠા થયા, એ ઘડી બગડી ન થયા, 10 દિવસ થયા. 10,000 કરોડ રૂપિયાનું પેકેજ એ ભૂપેન્દ્રભાઈની ભાજપની સરકારે જનતા સમક્ષ મૂક્યું છે. 15,000 કરોડ રૂપિયાની ખરીદી, એક બાજુ આપણું બધું વહી ગયું ને એક બાજુ ખરીદી શરૂ છે. કલ્પના કરો કેટલી ઉદારતાથી ભાજપની સરકાર કામ કરી રહી છે. ખેડૂત હેરાન છે, દુખી છે, એની બાજુમાં ઉભા રહીને કદાચ નાના મોટા નિયમો હળવા કરવા પડે તો કરીને 15,000 કરોડની ખરીદી, એક બાજુ બધું વહી ગયું. હમણાં વાવ થરાદની જાહેરાત કરીને આવ્યા 900 કરોડ, તમે ગણજો 10,000 ને બીજું 1000, 11,000 કરોડ રૂપિયા, 15,000 કરોડ. ખબર છે અમને ખેડૂતોની બાજુમાં ઉભા રહેવાનો સમય છે, રાજનીતિ કરવાનો સમય નથી. સમય આવશે ત્યારે રાજનીતિ કરીશું, વહી આવજો રણસંગ્રામમાં, અમારી તૈયારી છે. પણ અત્યારે સમય એ કોઈને સંવેદનાથી ઊભો કરવાનો છે. તમે રાજનીતિ કરો છો, અમે ભજન મંડળી હલાવી છીએ, આ વ્યાયામમાં રહેતા નહીં. હું મારા વિરોધીઓને કહેવા માંગુ છું, અમે પણ જનતાની સેવા માટે રાજનીતિ કરીએ છીએ, તમે તમારા સ્વ સુખ માટે રાજનીતિ કરો છો અને સમય આવે ત્યારે જનતાના આશીર્વાદ લઈને જનતાના દરબારમાં અમારી વાતો મૂકીને તમે જે વાત કરો છો ને એના બરાબરના જવાબ આપશો. તમારા મોઢા જવાબ દેવા જાય નહીં રે, એની હું તમને ભરોસો આપું છું. સમયની સાથે ચાલીને આવો, સૌ સાથે મળીને આપણો કરજણ, આપણો વડોદરા, આપણું ગુજરાત, આપણી મા ભારતી વિશ્વગુરુના સ્થાને બેસે એના માટે થઈને નેશન ફર્સ્ટ, મા ભારતી પહેલા, દેશ પહેલા, એના માટે જે કરવું પડે એ. આ દિલ્હીમાં હમણાં ભૂટાનમાંથી સાહેબ બોલ્યા, હમણાં હું ટીવી જોતો હતો, અંગ્રેજીમાં વિશ્વને કહી દીધું છે કે રૂક જાઓ, આનો છેડો જ્યાં હશે અને એ છેડાવાળાએ ભોગવવું પડશે. અને હું ટીવીમાં જોતો હતો, એ છેડો ક્યાં નીકળે મોટા ભાગે, ખબર છે ને બધાને? એ લોકો તૈયાર થઈ ગયા, હળવળાટ થઈ ગયો, હે મીરા, હે મીરા. પણ હું તમને વિશ્વાસ અપાવું છું, જે નિર્દોષ લોકો ના જાન ગયા છે, જેમણે લીધા છે, એમણે ભોગવવું પડશે. આપણા મોદી સાહેબ છે, એને સહન કરવું પડશે અને દુનિયા જોતી રહે ને એવું સહન કરવું પડશે. કારણ કે આ મા ભારતીનો સપૂત છે, જેના કણ કણ અને ક્ષણ ક્ષણની અંદર મા ભારતી વસેલી છે, ભારત માતા કી જય વસેલું છે. આવો સૌ સાથે મળીને મોદી સાહેબના નેતૃત્વમાં આ દેશને વિશ્વગુરુના સ્થાને બેસાડીએ. તમારા મારી અંદર નાની મોટી દેશભક્તિ ખૂટતી હોય, જ્ઞાતિ જાતિ વાળાની અંદર સ્વાર્થની અંદર નહીં રહીને મારી મા ભારતીના ભોગે હું કાંઈ નહીં કરું આવો સંકલ્પ કરીએ, આત્મનિર્ભર ભારત બનાવીએ, સ્વદેશી અપનાવીએ અને વિશ્વગુરુ બને ત્યારે હું જોઈ રહ્યો છું. છેલ્લી વાત, માયાભાઈની જેમ છેલ્લી વાત, છેલ્લી વાત, જે ગોરી ચામડીના લોકો છે અને તમે આપણા બધા દીકરા એ લાઈનમાં છે, વિઝાની લાઈનોમાં છે આપણા છોકરાઓ, ફોરેન જવું છે. ભારત વિશ્વગુરુના સ્થાને બેસે એટલે શું? સોનાની ચીડિયા બને, સમૃદ્ધિ આવે, નવી પેઢી સમૃદ્ધિમાં આળોટે એવો દેશ બનાવો છે. આપણા છોકરાઓ જે લાઈનમાં છે અને આપણને ગમે છે, હું જોઈ રહ્યો છું મોદી સાહેબના નેતૃત્વની અંદર જે ગોરી ચામડીના લોકો ફોરેનના છે એ લોકો ભારતની વિઝા માટે લાઈનમાં આવે છે અને અહીંથી નારેશ્વર નારેશ્વર કરતા છકડો રિક્ષા હલાવતા છે. આવું દેશ ભારત માટે હું જોઈ રહ્યો છું. આવું ભારત બનાવવા માટે નીકળ્યા છે.
એ લોકો આપણી કામ ને મજૂરી માટે આવે, ન બને એવું ન માનજો. ભારત પહેલા એવું નહોતું, એ બન્યું છે તો વિશ્વગુરુ બનીને અન્ય દેશના લોકો એ ભારતમાં રોજી કમાવા આવે ને એવું ભારત બનાવવા નીકળ્યા છે. આપ સૌના સહકાર માટે હું અભિનંદન આપું છું. આટલી મોટી મેદનીમાં ભારતીય જનતા પાર્ટીના આ સ્નેહ મિલનને તમે ઉજળું કર્યું છે, દુખણા લઈએ એટલા ઓછા છે. આ એકતાને ક્યારેય કોઈની નજર ન લાગે એવી મા ભગવતીના ચરણોમાં પ્રાર્થના કરું છું. હું જિલ્લાની ટીમને, ભાઈ શ્રી અક્ષયભાઈને અને આપ સૌને અભિનંદન આપું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
એ પણ પોતાના છાતી પર ઘણા તીર વેઠતો હોય છે, પરંતુ એમાં થોડોક ફરક એવો છે. આમ એવું થાય કે ધારાસભ્ય બન્યા એટલે હવે કઈ ચિંતા નથી, પરંતુ કાર્યકર્તા હોય ને તો એમાં સામેથી તીર આવે છે. જ્યારે ચૂંટાયેલા હોઈએ ને તો ક્યાંથી તીર આવશે ને ખબર ના પડે. હંમેશા આપણા માથા ઉપર જોખમ રાખીને જ ચાલવાનું હોય. આ એક નેતાની પરિભાષા છે કે ક્યારે એને ઠોકર વાગશે, અને વિરોધીઓ છે તો ઠોકરની રાહ જોતા હોય છે. એમાં હું કહીશ કે જેવી રીતે તીર ક્યાંથી આવે છે ને, તો તમે બધા ઇતિહાસ વાંચ્યો હશે. સત્તાની લાલચ એવી છે. ઇતિહાસમાં એક જયચંદ નામનું પાત્ર થઈ ગયું છે, જે સત્તા માટે એ પોતાના પરિવારને એ વિશ્વાસઘાત કરે છે. અને આવો જયચંદ એ મુગલને પોતાનું પરિવારનું જે શાસન હતું એ સોંપી દે છે. આવા જયચંદો એ સત્તા માટે કંઈ પણ કરી લે છે. આવા જયચંદો આપણી વચ્ચે ના હોય ને એનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે, કારણ કે આ જયચંદનું તીર એ સામેથી નહીં આવે, એ પીઠ પાછળ ઘા કરશે. એટલે આવા જયચંદો આપણી વચ્ચે ના હોય અને હોય તો એમનાથી પણ ચેતતું રહેવાનું. એવો મારા કાર્યકર્તા એ હંમેશા સચેત હોય છે. અને બીજી વાત કરીશ કે જેવી રીતે સત્તામાં ફેરફાર આવે છે, સરકારોમાં ફેરફાર આવે છે, એવી રીતે આજે જે આપણી ભારતીય જનતા પાર્ટીની સરકાર, માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની સરકાર, જે આપણને સ્વાભિમાનથી જીવવાનું શીખવાડે છે, પોતાનું માથું ઊંચું કરીને ગર્વથી જીવવાનું અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તાને એક ભારતીય હોવાનું જે આપણને ગૌરવ અપાવે છે, એવી આપણી ભારતીય જનતા પાર્ટીની સરકારની વાત કરીએ અને પહેલાની સરકારની વાત કરીએ તો પહેલા જ્યારે આતંકવાદી હુમલાઓ થતા હતા તો ત્યારે સરકારો મૌન ધારણ કરીને બેસતી હતી, કારણ કે ત્યાંના વડાપ્રધાન પણ મૌન હતા. આવી સરકાર હતી કે જ્યારે 2008માં મુંબઈ પર આતંકવાદી હુમલો થાય અને એ હુમલાનો જવાબ ના આપે, મજબૂરીમાં બેસી જવાનું અને આતંકવાદી હુમલામાં આપણા ઘણા શહીદો ભારતીયો શહીદ થયા. આવી હતી કોંગ્રેસની સરકાર. અને આજની જે સ્વાભિમાની સરકાર કે જે દુશ્મનના ઘરમાં જઈને મારવાની તાકાત ધરાવે છે, દુશ્મનના ઘરમાં જઈને દાંત ખાટા કરવાની તાકાત ધરાવે છે, કે આપણે જોયું છે કે હમણાં જ ઓપરેશન સિંદૂરમાં પાકિસ્તાનમાં જઈને આતંકવાદીઓના કેમ્પ નેસ્તો નાબૂદ કરીને સેંકડો આતંકવાદીઓને મોતને ઘાટ ઉતાર્યા છે. એવી આપણી ભારતીય જનતા પાર્ટીની માનનીય નરેન્દ્રભાઈ મોદીજીની સરકાર છે, એનું આપણે સૌએ ગૌરવ લેવાનું છે અને આવનારા દિવસોમાં આપણું ગૌરવ આવી રીતે જ જળવાઈ રહે અને કાર્યકર્તાનું સુરક્ષા કવચ એ હંમેશા અકબંધ રહે, સુરક્ષિત રહે એવી પ્રાર્થના કરું છું. એ જ સાથે સૌને વંદે માતરમ, ભારત માતા કી જય, જય શ્રી રામ.